સાહેબ, અને તમારું?
મારું નામ શુભનામ પરેશભાઈ કછવા.
બરાબર. હા.
હું માલગઢનો વતની છું.
હમ હમ
અમે જ્યારે મિત્રા કંપનીનું લીધું ને બહુ સારું એનું રિઝલ્ટ છે ને જે બચત જે થાય છે ને એ બહુ સારી થાય છે ને એનો જે ફોગ છે ને એ ફોગ પણ બહુ જબરજસ્ત.
મશીન. હમ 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 આ મશીન વસાયા પછી જે પહેલું તમારું મશીન હતું પિસ્ટન પંપથી, આ મિત્રા કંપનીનું મશીન લીધું, આનાથી શું ફાયદો છે તમને?
અમારે એનામાં દવાનો ફાયદો થયો અને ટાઈમનો ફાયદો થયો.
બરાબર, દવા અને ટાઈમ બંને બચે છે.
દવાના ટાઈમનો બંનેનો જબરજસ્ત ફાયદો.
બરાબર. બીજું છે કે દવા તમારે કેટલા, ધારો કે પિસ્ટન પંપમાં 1000 લીટર જતી હતી, તો આમાં કેટલી દવા બચે છે?
જે પિસ્ટન પંપમાં 1000 લીટર જતી હતી ને એની જગ્યાએ આ રહ્યા 600 લીટર જાય છે, એટલે 40% દવા બચે અને 40% ભાઈ ટાઈમનો પણ ફરક પડે છે.
બરાબર, 40% દવાનું સેવિંગ થાય છે. લેબર મજૂર. બરાબર.
ટાઈમના લીધે લેબર અને બધી રીતે અમને ખાસો એવો ફાયદો થયો છે.
હમ હમ
મને એવું લાગે છે કે એ એક વર્ષમાં મારા એના પૈસા નીકળી જશે.
બરાબર. બીજું છે કે આની અંદર તમે જે બટાકામાં સ્પ્રે કર્યો છે, તો આની અંદર કોઈ રિઝલ્ટમાં ગયા વર્ષે?
હા, એ વસ્તુ તો છે જ કે પેલા પંપથી શું થતું હતું કે થોડા એની પેલો જે ફોગ હતો એ ફોગ બિલકુલ ઓછો રહેતો હતો.
બરાબર.
એનામાં ફોગ એટલો સારો છે એટલે એના લીધે જમીનમાં પૂરેપૂરું ઉતરે છે અને એનું દવાનું રિઝલ્ટ 100% બચે, એ સારામાં સારું.
Thank you sir. અને આમાં દવા મિક્સ કરવાનું ઓપ્શન છે?
હા, દવા મિક્સ કરવા માટે એટલે એના લીધે જ તો સારું રિઝલ્ટ આવે છે કે દવા મિક્સ કરવાનું એના અંદર જે મશીનો જે આપ્યા છે ને એ બહુ જબરજસ્ત છે.
તો ખેડૂતો માટે શું કહેશો?
ખેડૂતો માટે એક જ વસ્તુ છે કે આ મિત્રાનું પંપ લેવાય ને બહુ ટાઈમનો બચાવ થાય છે, દવાનો બચાવ થાય છે ને ભાઈ ટૂંક સમયમાં એના પૈસા નીકળી જાય.
બીજું સર્વિસમાં કેવું રહે છે?
સર્વિસમાં તો જેવું ફોન કરો છો એટલે જલ્દી આવી જાય છે મિત્રાવાળા.
Thank you.